પહેલો કિસ્સો, છ ઓગસ્ટ ઓગણીસો છપ્પનનો દિવસ. કેન્દ્ર સરકારે ગુજરાતને અલગ રાજ્ય બનાવવાને બદલે મુંબઈ રાજ્યની જ જાહેરાત કરી અને ગુજરાત મહારાષ્ટ્રને તેમાં સમાવી દીધા. સરકારના આ નિર્ણયથી લોકો આક્રોશમાં આવી રસ્તા પર ઉતરી ગયા. વિરોધનો વંટોળ એવો ફરી વળ્યો કે ત્રીજા દિવસે એટલે કે આઠ ઓગસ્ટ ઓગણીસો છપ્પને હડતાળ પાડી.
લેકે રહેંગે મહાગુજરાત, We want Mahagujarat.
આ નારેબાજી સાથે વિદ્યાર્થીઓ અમદાવાદના રાયપુર ચકલા પહોંચ્યા, જ્યાંથી આંદોલનની આગ વધુ ભભૂકી. આજે મહાગુજરાતની મહાગાથાના બીજા એપિસોડમાં વાત આંદોલનના સમયના માહોલ અને નેતાઓએ ઉચ્ચારેલા શબ્દોની. હડતાળના દિવસે પોલીસે કોંગ્રેસ ઓફિસની બહાર ગોળીબાર કર્યો. કોઈના માથે, પગે, પેટ પર ગોળીઓ વાગી. પળવારમાં એ જગ્યા રક્તરંજિત થઈ ગઈ. એમાં સૌથી પહેલા સોળ વર્ષના પૂનમચંદની ખોપરી ઉડી ગઈ. આ ખોફનાક દ્રશ્ય જોઈ વિદ્યાર્થીઓ કાંપી ઉઠ્યા. તોય વિદ્યાર્થીઓએ થોડી હિંમત કરી પૂનમચંદનું કપાયેલું માથું થાળીમાં મૂક્યું અને વકીલો પાસે પહોંચ્યા. લોહી લુહાણ વિદ્યાર્થીનું માથું જોઈ વકીલો પણ ઉશ્કેરાયા. છતાંય પોલીસનો ગોળીબાર ન અટક્યો. એકાએક પાંચ નવ યુવાનોના મોતની ઘટનાએ મહાગુજરાત
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.